સંસ્કારી નગરી વડોદરામાં અશાંતિ ફેલાવવાનો કિસ્સો નજીવી બાબતે આયોજન પૂર્વક હુમલો કરી શાંતિ પ્રયાસ વડોદરાના દૂધવાલા મોહલ્લામાં હોર્ન વગાડવા બાબતે મારા મારી વડોદરાના સંવેદનશીલ વિસ્તારમાંથી એક છે દૂધવાલા મોહલ્લા ટુ વ્હીલર અને ફોર વ્હીલર વચ્ચે થયેલ સામાન્ય ટક્કર બાદ મામલો ગરમાયો ફોર વ્હીલર ચાલકીય ટુ વ્હીલર ચાલકને લાફો મારવાના આક્ષેપ રાવપુરા પોલીસ મથકે પહોંચ્યો જ્યાં આ મામલે નોંધવામાં આવી ફરિયાદ ઘટનાની ગંભીરતા જોતા એડિશન ત્યાંથી મારા ભાઈ અને ભાભી બાઈક લઈને ફરવા માટે નીકળ્યા હતા અને ત્યાં આગળ એમને ગાડીનો હોર્ન માર્યો આ જે બે વ્યક્તિ હતા એમને અને એમનો હોર્ન મારવાથી મારા ભાઈએ એમ કીધું કે ભાઈ આગળ ટ્રાફિક છે હું જગ્યા થાય એટલે હું ખસી જઉં છું તો એણે સીધો ઉતરી અને મારા ભાઈને મારવા માંડ્યા અને મારીને બીજા દસ જણને પણ બોલાવીને એને મારાવડાયા કે આવો બધા બહાર આવો એટલે આવી રીતે આ તો એવી વાત છે કે આપણે ત્યાંથી ફેમિલી સાથે પણ નીકળવું સેફ નથી આપણે ધર્મ માટે નથી બોલી રહ્યા કે બે ધર્મ આપણે કોઈના વિશે નથી બોલતા પણ વાત એવી છે કે અમુક લોકોના કારણે આજે બધા જ લોકોનું નામ ખરાબ થઈ રહ્યું છે આવા ઘણા એક બે વ્યક્તિ કરીને જતા રહે અને બીજાના સારું છે કે આજે મારા ભાઈને કશું થયું નથી પણ આ તો રોડ અવર જવર ચાલુ હતી એટલે મારો ભાઈ આજે બચી ગયો બાકી એની જગ્યા પર કોઈ હોય ના તે સુમસાન એરિયો હોય તો કઈ બી માનહાની નો કઈ બી એને થઈ શકે કઈ જગ્યા બનાવ બનાવના શું બનાવ દૂધવાળા મોલ્લા પાસે કઈ જગ્યા દૂધવાળા મોલ્લા પાસે એક્ઝેટ આપણે આમાં એ લોકો તો બે હતા અને બીજા એમના ત્યાં જ જ રહેવાસી છે એટલે એમની પબ્લિક તો હોય કે પોલીસ નું કોપરેટ થોડું ઓછું હતું કારણ કે એ લોકો આપણને તમે ફરિયાદી લખાઈ દો ફરિયાદ કરી આવો ફરિયાદ કરી આવો બસ એક જ માંગ હતી પોલીસ બાકી ત્યાં આગળ ઉભેલા સો પોલીસ હતા છતાં પણ આપણને ત્યાંથી ખાલી હટાવવામાં આવ્યા છે શું માંગ શું છે આવડી માંગ એટલી જ છે કે આવો બનાવ ફરી ના બને અને અમારો તો આ રોજ રસ્તો છે ત્યાંથી આવવાનો જવાનો તો કાલ ઉઠીને ફરી આ વસ્તુ ના થાય એના માટેની માંગ